નમસ્કાર મિત્રો, આજે આપણે નવા વર્ષ માટે મળીએ છીએ ફરીથી. તો થોડી એક રચના બનાવી છે, એનું આપણે વિચાર કરીશું. રચનાનું ટાઇટલ છે સાંસ્કૃતિક નવું વર્ષ. નવું વર્ષ મનાવવા માત્રથી વર્ષ નવું નથી બની જતું. નવું વર્ષ મનાવવા માત્રથી વર્ષ નવું નથી બની જતું. સત્ય સંકલ્પ અને પ્રમાણિક પ્રયત્નથી જ વર્ષ નૂતન વર્ષ બને છે. સત્ય સંકલ્પ અને પ્રમાણિક પ્રયત્નથી વર્ષ નૂતન વર્ષ બને છે. માત્ર સૂચનાથી નહીં, સંબંધથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, સંબંધથી સંસ્કૃતિ ટકે છે. એમ જ શિવાજી મહારાજ નથી આવતા. એમ જ શિવાજી મહારાજ નથી આવતા. કોઈએ માં જીજાબાઈ બનવું પડે છે. કોઈએ માં જીજાબાઈ બનવું પડે છે. અરે, નાનપણમાં બંદૂક વાવવી પડે છે ત્યારે શહીદ ભગતસિંહ સમજાય છે. નાનપણમાં બંદૂક વાવવી પડે છે ત્યારે શહીદ ભગતસિંહ સમજાય છે. માત્ર સૂચનાથી નહીં, શૌર્યથી સંસ્કૃતિ ટકે છે. જોડકણા જોડવાથી કંઈ કવિ નથી બની જવાતું. જોડકણા જોડવાથી કંઈ કવિ નથી બની જવાતું. હૃદયને ચીરી સંવેદનાની આર પાર જવું પડે છે. અરે, હૃદયને ચીરી સંવેદનાની આર પાર જવું પડે છે. મનને મથવું પડે છે. મનને મથવું પડે છે હૃદયની રવાઈ બનાવીને, ત્યારે માર્ગદર્શનનું માખણ મળે છે. મનને મથવું પડે છે હૃદયની રવાઈ બનાવીને, ત્યારે માર્ગદર્શનનું માખણ મળે છે. માત્ર સૂચનાથી નહીં, મનોમંથનથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, મનોમંથનથી સંસ્કૃતિ ટકે છે. મહારાણા પ્રતાપના ફોટા લગાવવા માત્રથી મહાન નથી બની જવાતું. મહારાણા પ્રતાપના ફોટા માત્ર લગાવવાથી મહાન નથી બની જવાતું. ઇતિહાસ સાક્ષી છે. ઇતિહાસ સાક્ષી છે. માં ભોમના કાજે અને સંસ્કૃતિ રક્ષણાર્થે, માં ભોમના કાજે અને સંસ્કૃતિ રક્ષણાર્થે હજારો વીરાંગનાઓને હસતા મોઢે જોહરમાં ઝંપલાવવું પડે છે. માત્ર સૂચનાથી નહીં, બલિદાનથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, બલિદાનથી સંસ્કૃતિ ટકે છે. જનોઈ પહેરવા માત્રથી બ્રાહ્મણત્વ નથી આવતું. જનોઈ પહેરવા માત્રથી બ્રાહ્મણત્વ નથી આવતું. અરે, સુદામા બની ઘેર ઘેર સદવિચારોનું વાવેતર કરવું પડે છે. સુદામા બની ઘેર ઘેર સદવિચારોનું વાવેતર કરવું પડે છે. અરે, પૌવા પણ પોતાના લઈ પ્રભુ કાજે ફરવું પડે છે. પૌવા પણ પોતાના લઈ પ્રભુ કાજે ફરવું પડે છે. એમ જ કંઈ દ્વારકાવાળો ઉઘાડા પગે દોટ નથી મૂકતો. એમ જ કંઈ દ્વારકાવાળો ઉઘાડા પગે દોટ નથી મૂકતો. માત્ર સૂચનાથી નહીં, ભક્તિથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, ભક્તિથી સંસ્કૃતિ ટકે છે. શોર્ટકટથી સિદ્ધિ નથી મળતી વાલા.
શોર્ટકટથી સિદ્ધિ નથી મળતી. 7થી લઈ 70 વર્ષ સુધી પ્રભુ રામચંદ્રની ધીરજથી રાહ જોવી પડે છે. 7થી લઈ 70 વર્ષ સુધી પ્રભુ રામચંદ્રની ધીરજથી રાહ જોવી પડે છે, ત્યારે માં શબરીને પ્રભુ રામચંદ્ર મળે છે. માત્ર સૂચનાથી નહીં, ધીરજથી સંસ્કૃતિ ટકે છે. વર્ણ ધર્મના વિવાદથી વિશ્વ શાંતિ નથી આવતી. વર્ણ ધર્મના વિવાદથી વિશ્વ શાંતિ નથી આવતી. વિશ્વગુરુ માં ગીતાની ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ સમજવી પડશે. વિશ્વગુરુ માં ગીતાની ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ સમજવી પડશે. અરે વશિષ્ઠ વિશ્વામિત્રને પણ સાથે મળીને કામ કરવું પડે છે, ત્યારે રામરાજ્ય આવે છે. વશિષ્ઠ વિશ્વામિત્રને પણ સાથે મળીને કામ કરવું પડે છે, ત્યારે રામરાજ્ય આવે છે. માત્ર સૂચનાથી નહીં, યજ્ઞ ભાવથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, યજ્ઞ ભાવથી સંસ્કૃતિ ટકે છે. એમ જ પ્રભુપ્રિય પાર્થ નથી બનાતું. એમ જ પ્રભુપ્રિય પાર્થ નથી બનાતું. અહંકારને ઓગાળી અર્જુનની જેમ, અહંકારને ઓગાળી અર્જુનની જેમ શિષ્યસ્તહમ કહી કરિષ્ય વચનં તવ જીવવું પડે છે. અહંકારને ઓગાળી અર્જુનની જેમ શિષ્યસ્તેહમ કહી કરિષ્ય વચનં તવ જીવવું પડે છે. ત્યારે ભગવાન સિક્કો લગાડે છે પાંડવાનામ ધનંજય. માત્ર સૂચનાથી નહીં. ત્યારે ભગવાન સિક્કો લગાડે છે પાંડવાનામ ધનંજય. માત્ર સૂચનાથી નહીં, સમર્પણથી સંસ્કૃતિ ટકે છે. મીરાનો માધવ કંઈ મફતમાં નથી મળતો. ઝેરને અમૃત સમજીને પીવું પડે છે અને પચાવવું પડે છે. અરે ઝેરને અમૃત સમજીને પીવું પડે છે અને પચાવવું પડે છે. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ જીવવું પડે છે. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ જીવવું પડે છે. ત્યારે સશરીરે શ્યામમાં ભળી શકાય છે. ત્યારે સશરીરે શ્યામમાં ભળી શકાય છે. માત્ર સૂચનાથી નહીં, અનન્યતાથી સંસ્કૃતિ ટકે છે. નવા વર્ષનું રિઝોલ્યુશન બનાવવા માત્રથી સક્સેસ નથી મળતી. નવા વર્ષનું રિઝોલ્યુશન બનાવવા માત્રથી સક્સેસ નથી મળતી. પ્રચંડ પુરુષાર્થ અને પ્રતિપળની જાગૃતિ સાથે, પ્રચંડ પુરુષાર્થ અને પ્રતિપળની જાગૃતિ સાથે ઈશ વિશ્વાસ અને આત્મવિશ્વાસથી સંકલ્પ સાકારિત થાય છે. ઈશ વિશ્વાસ અને આત્મવિશ્વાસથી સંકલ્પ સાકારિત થાય છે. માત્ર સૂચનાથી નહીં, દ્રઢ નિશ્ચયથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, દ્રઢ નિશ્ચયથી સંસ્કૃતિ ટકે છે. રંગોળી કરવાથી કે દીવો પ્રગટાવવા માત્રથી દિવાળી નથી આવતી. રંગોળી કરવાથી કે દીવો પ્રગટાવવા માત્રથી દિવાળી નથી આવતી. પણ આપણા જીવનમાં દિવાળી લાવનાર વડીલો, સંતો, ઋષિમુનિઓ અને મહાપુરુષોએ ચીંધેલા રસ્તે ચાલવાથી સાચા અર્થની દિવાળી આવે છે. આપણા જીવનમાં દિવાળી લાવનાર વડીલો, ઋષિમુનિઓ, સંતો અને મહાપુરુષોએ ચીંધેલા રસ્તે ચાલવાથી સાચા અર્થની દિવાળી આવે છે. માત્ર સૂચનાથી નહીં, પારિવારિક ભાવનાથી સંસ્કૃતિ ટકે છે.
માત્ર નવું વર્ષ મનાવવાથી વર્ષ નવું નથી બની જતું. સત્ય સંકલ્પ અને પ્રામાણિક પ્રયત્નથી જ, સત્ય સંકલ્પ અને પ્રામાણિક પ્રયત્નથી જ વર્ષ નૂતન વર્ષ બને છે. સત્ય સંકલ્પ અને પ્રામાણિક પ્રયત્નથી વર્ષ નૂતન વર્ષ બને છે. માત્ર સૂચનાથી નહીં, નિસ્વાર્થ સંબંધથી સંસ્કૃતિ ટકે છે. માત્ર સૂચનાથી નહીં, નિસ્વાર્થ સંબંધથી સંસ્કૃતિ ટકે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. તમને બધાને ખૂબ ખૂબ નવા વર્ષના અભિનંદન. Thank you.